શ્રેયસ તલપડે વિશે સોમવારે સોશિયલ મીડિયા પર અફવાઓ ફેલાવા લાગી કે અભિનેતાનું અવસાન થઈ ગયું છે. આ અફવાઓએ બધાને ચોંકાવી દીધા હતા. અભિનેતાના કેટલાક ચાહકોએ આ અફવાઓને સાચી માની અને એકદમ ભાવુક થઈ ગયા. આ અફવાઓ જોઈને શ્રેયસ તલપડે પોતે પણ ચોંકી ગયા અને પરેશાન થઈ ગયા. ઉલ્લેખનીય છે કે સોમવારે બપોરે એવી અફવા ફેલાઈ હતી કે શ્રેયસ તલપડે હવે આ દુનિયામાં રહ્યા નથી, કે જેના પર અભિનેતાએ પોતે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને પ્રતિક્રિયા આપી છે અને લોકોને આવી નુકસાનકારક અફવાઓ ન ફેલાવવાની અપીલ કરી છે. શ્રેયસ તલપડે આવી અફવાઓ ફેલાવનારા પર રોષ વ્યક્ત કર્યો હતો અને પોતાની દીકરી પર આ અફવાઓની અસર વિશે જણાવ્યું. તેમજ શ્રેયસે આ અફવા પછી તેની તબિયત વિશે પૂછનાર તમામ લોકોનો આભાર માન્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.